નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Banas crime twenty four news Gujarati channel. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ડીસા આખોલ ગામે ત્રણસો વર્ષ જૂની પરંપરા આજે પણ દરબાર સમાજે જાળવી રાખી. દર ચૈત્ર સુદ પૂનમના રાત્રે યોજાય છે ભવાઈ. ડીસા તાલુકાના આખોલ ગામે આવેલ અંબાજી માતાજીના મંદિરે દરબાર સમાજ સહિત ઠાકોર સમાજ દ્વારા ભવાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દરબાર સમાજ અને ઠાકોર સમાજના પુરુષો સ્ત્રીના કપડાં પહેરી અલગ અલગ પાત્રો ભજવ્યા હતા. ભવાઈ વિશે ઇતિહાસ જાણવા જઈએ તો આજથી ત્રણસો વર્ષ પહેલા દરબાર સમાજના વડવાઓ દ્વારા ભવાઈની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારથી દર ચૈત્રી સુદ પૂનમના દિવસે અંબાજી માતાજીના મંદિરે ભવાઈ યોજવામાં આવે છે, જે પરંપરા આજે પણ યથાવત જોવા મળી રહી છે. આજે પણ ચૈત્ર સુદ પૂનમના આખી રાત્રે ભવાઈ યોજવામાં આવી હતી, જેમાં ડીસા સહિત આસપાસના પંદર ગામના લોકોએ ભવાઈમાં ભાગ લીધો હતો. દરબાર સમાજના યુવકોએ સ્ત્રીના વેશભૂષા ધારણ કરી રામ, લક્ષ્મણ, સીતા, રાવણ સહિતના પાત્રો રજૂ કરવામાં આવ્યા હતા. આ ભવાઈ દરબાર સમાજના વડવાઓ દ્વારા શરૂ કરવામાં આવી હતી. આ અંગે કાંતુભા દરબારે જણાવ્યું હતું કે ત્રણસો વર્ષ પહેલા દરબાર સમાજ દ્વારા શરૂ કરવામાં આવેલ ભવાઈ કાર્યક્રમ આજે પણ ડીસા તાલુકાના આખોલ ગામે યોજાય છે, જેમાં ડીસા સહિત પંદર ગામના ઠાકોર સમાજ અને દરબાર સમાજના લોકો ઉત્સાહભેર ભાગ લે છે. Bureau report Haresh Thakkar.
આ ભવાઈ આશરે લગભગ ત્રણસો એક વર્ષથી કરવામાં આવે છે. અમારા દાદા પણ કરતા, અમારા પરદાદા પણ કરતા, અમે પણ કરીશું અને અમારા છોકરાઓ પણ કરશે. આ ભવાઈની અંદર ગણપતિનો વેશ, મયા બીબીનો વેશ, મણિયાર, પછી સેલ બટાવ, પછી રાવણ, મઢી, બાવાની મઢી વગર સવારમાં રામનો વેશ, પછી રાવણનો વેશ, હનુમાનનો વેશ, લક્ષ્મણનો વેશ, તમામ પ્રકારના વેશ ધારણ કરવામાં આવે છે. અહીંયા સ્ત્રીના કપડાં પુરુષો પણ પહેરે છે અને પુરુષો પુરુષો દ્વારા જ કરવામાં આવે. કોઈ સ્ત્રી અહીંયા સ્ત્રીનો વેશ પહેરતી નથી, બધા પુરુષો જ છે. અને અહીંયા જાગીરદાર દરબાર સમાજ અને ઠાકોર સમાજના યુવાનો, વડીલો બધા હળી મળીને સાથે ત્રણસો એક વર્ષોથી અમે આ પરંપરા જાળવી રાખી છે અને આગળ પણ જાળવી રાખીશું.
આ આ જે ભય છે એને ઐતિહાસિક શું છે, ઇતિહાસ શું છે?
આ આ માતાજીનો ભવાઈનો ઇતિહાસ એ છે કે આશરે લગભગ ત્રણસો વર્ષ પહેલા અમારા દાદા અહીંયા નાનુભાઈ શેઠ છે, ત્યાં એમનો તેઓ પોતાનો ખેતર છે અને ત્યાં કુવા ખોદતા હતા. કુવા ખોદતા ખોદતા અમારા દાદા કુવાની અંદર ગરકાવ થઈ ગયા અને ત્યાંથી પછી સાત આઠ કલાક અમારા બીજા વડીલો હતા સાથે, તે એમને પૂછવા લાગ્યા કે આટલે આટલો સમય ક્યાં ગયા હતા? કે મેં માતાજી જોડે વાતો કરતો હતો. અને માતાજી ત્યારથી પ્રસન્ન થયા અને એમને સાક્ષાત ઉપાડીને માતાજી કુવાની કોટી લાઈન બહાર લાયા અને ત્યારથી પછી અમે આ અમારા દાદા ભવાઈ કરવા માંડ્યા અને અત્યારે પણ આ વર્ષોથી પરંપરા અમે જાળવી રાખીશું, આગળ પણ જાળવશું.
આશરે કેટલા ભાઈઓ ભાગ લે છે આમ?
આશરે તો શું છે, અમારો આખો પરિવાર છે, ઠાકોર સમાજના છે, દરબાર સમાજના છે અને તમામ લગભગ વધારે નહીં પણ બસો ઉપરથી માણસો અહીંયા ભાગ ભજવે છે.